ગોઇટ્રોજન મેઇનલી ક્રુસિફેરસ વેજીટેબલ્સમાં હોય છે. ક્રુસિફેરસ વેજીટેબલ્સ એટલે કે કોબી અને ફુલાવર, ફૂલકોબી. થાઇરોઇડના દર્દીઓએ શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ તે આપણે જાણીએ. ઘણા દર્દીઓનો પ્રશ્ન હોય છે કે સાહેબ, થાઇરોઇડની દવા રેગ્યુલર લઈએ છે તેમ છતાં થાક લાગે છે, વજન વધતો જાય છે, વાળ ખરે છે, કબજિયાત રહે છે અને પીરિયડ્સ પણ ઇરેગ્યુલર આવે છે. તો આવા કેસમાં દવાની સાથે ડાયટ કંટ્રોલ કરવો ખૂબ જરૂરી હોય છે. પહેલાં તો જાણીએ કે થાઇરોઇડ શું છે. થાઇરોઇડ એ ગળામાં આવેલી એક એવી ગ્રંથિ છે કે જે આખા શરીરનું એન્જિનનું કામ કરે છે, જે મેટાબોલિઝમ, એનર્જી, સ્કિન, હેર બધાનું કંટ્રોલ કરવા માટેના હોર્મોન રિલીઝ કરે છે થાઇરોક્સિન નામનું, T3 અને T4. કઈ કઈ વસ્તુઓ છે કે જે થાઇરોઇડના દર્દીઓએ ન લેવી જોઈએ? જે વસ્તુઓ થાઇરોઇડના પ્રોડક્શનમાં બાધારૂપ બને છે તેને ગોઇટ્રોજન્સ તરીકે ઓળખવામાં આવે છે. જે ખોરાકમાં ગોઇટ્રોજન્સ હોય છે તે વસ્તુ અવોઇડ કરવી જોઈએ. ગોઇટ્રોજન મેઇનલી ક્રુસિફેરસ વેજીટેબલ્સમાં હોય છે. ક્રુસિફેરસ વેજીટેબલ્સ એટલે કે કોબી અને ફુલાવર, ફૂલકોબી. કોબી અને ફુલાવર જો કાચી માત્રામાં વધારે લેવામાં આવે તો તે થાઇરોઇડના પ્રોડક્શન અને થાઇરોઇડના મેટાબોલિઝમમાં બાધારૂપ બને છે. તેથી ક્રુસિફેરસ વેજીટેબલ્સ જેમ કે કોબી અને ફુલાવર થાઇરોઇડના દર્દીઓએ બને ત્યાં સુધી અવોઇડ કરવા જોઈએ. પકાવ્યા બાદ તેને થોડી માત્રામાં લઈ શકાય, પરંતુ વધારે માત્રામાં નહીં. બીજું ગોઇટ્રોજન્સ છે સોય પ્રોડક્ટ્સ, સોયાબીન. તમે સાંભળ્યું હશે સોયા ચાપ, સોયા ચંક, સોયાબીન તેલ. આજકાલ માર્કેટમાં સોયા પ્રોટીન પાવડર પણ મળતો હોય છે, સોયા મિલ્ક પણ મળે છે. તો થાઇરોઇડના દર્દીઓએ સોયાબીનની પ્રોડક્ટ અથવા સોય પ્રોડક્ટ્સ બને તેટલી અવોઇડ કરવી જોઈએ. બીજી અમુક વસ્તુઓ જે ગોઇટ્રોજન્સ નથી, મતલબ કે થાઇરોઇડ હોર્મોનના પ્રોડક્શન કે મેટાબોલિઝમમાં બાધારૂપ નથી બનતી, પરંતુ ઇનડાયરેક્ટલી થાઇરોઇડના દર્દીઓ માટે હાનિકારક છે, જેમ કે ગ્લુટેન છે, સ્વીટ્સ છે, મેંદો છે અને સ્ટ્રેસ છે. આ વસ્તુઓ ઇનડાયરેક્ટલી વજન વધારે છે અને વજન વધવાના કારણે થાઇરોઇડની દવાઓનો ડોઝ પણ વધતો જાય છે. વધારે પડતું કેફીન, જેમ કે ચા કે કોફીનું વ્યસન હોય તો પણ થાઇરોઇડનો ડોઝ વધતો જાય છે અથવા તો થાઇરોઇડના સિમ્ટમ્સ વધારે જોવા મળે છે. સ્ટ્રેસ પણ થાઇરોઇડ માટે સાયલેન્ટ પોઈઝનનું કામ કરે છે. તેથી ટૂંકમાં કહીએ તો ક્રુસિફેરસ વેજીટેબલ્સ જેમ કે કોબી અને ફુલાવર, soy products, stress, caffeine, sweet, મેંદો અને ગ્લુટેન, આ વસ્તુઓ બને ત્યાં સુધી થાઇરોઇડના દર્દીઓએ અવોઇડ કરવી જોઈએ. હવે એવી કઈ વસ્તુઓ છે કે જે થાઇરોઇડના દર્દીઓ ખાઈ શકે છે અને જે વસ્તુના કારણે થાઇરોઇડ હોર્મોનનું પ્રોડક્શન સ્ટિમ્યુલેટ થાય છે અથવા તો વધે છે? સિલેનિયમ કરીને એક મિનરલ આવે છે જે થાઇરોઇડનો બેસ્ટ ફ્રેન્ડ છે, જે થાઇરોઇડનું પ્રોડક્શન વધારે છે. સિલેનિયમ જનરલી બ્રાઝિલ નટ, અખરોટ કે સૂર્યમુખીના બીજમાંથી મળતું હોય છે. જો કોઈ નોન વેજીટેરિયન હોય તો ઈંડાનો વચ્ચેનો ભાગ, પીળો ભાગ, તેમાં પણ સિલેનિયમ હોય છે અને ફિશ એટલે કે માછલીનો જો કોઈ ખોરાક લેતા હોય તેમાં પણ સિલેનિયમ વધુ માત્રામાં જોવા મળે છે. થાઇરોઇડના દર્દીઓ માટે બીજું જરૂરી મહત્વનું તત્વ છે આયોડિન.
આયોડિન ખોરાકમાં જો પૂરતી માત્રામાં લેવામાં આવે તો થાઇરોઇડ હોર્મોનનું પ્રોડક્શન વધે છે અને થાઇરોઇડની દવાનો ડોઝ થોડો ઓછો લેવો પડે છે. આયોડિન મળે છે આયોડાઇઝ સોલ્ટમાંથી, દૂધમાંથી અને દહીંમાંથી. નોન વેજીટેરિયન માટે ફિશ એટલે કે માછલીમાં આયોડિન હોય છે. બીજા ઇમ્પોર્ટન્ટ તત્વ જેમ કે આયર્ન, ઝીંક અને મેગ્નેશિયમ પણ થાઇરોઇડ પ્રોડક્શન માટે જરૂરી હોય છે. તેથી ઝીંક માટે કોળા, કાજુ, ચણા કે દાળ લેવું જોઈએ. આયર્ન માટે બીટ, પાલક, કિસમિસ લેવા જોઈએ. મેગ્નેશિયમ માટે બદામ અને તલ, કેળા અને ડાર્ક ચોકલેટ લઈ શકાય. જો આ minerals selenium, magnesium, iron, zinc જો પૂરતી માત્રામાં લેવામાં આવે તો તમારા થાઇરોઇડના સિમ્ટમ્સ જેમ કે hair fall, weight gain, period irregular થવા, થાક લાગવો કંટ્રોલ કરી શકાય છે. જો આ મિનરલ ખોરાકમાંથી પૂરતી માત્રામાંથી ન મળતા હોય તો આ મિનરલ્સની સપ્લિમેન્ટની ગોળીઓ પણ માર્કેટમાં મળતી હોય. થાઇરોવેલ પ્લસ તેમજ બીજી ઘણી બ્રાન્ડની મિનરલ્સની ટેબ્લેટ મળતી હોય છે, તે તમારા ડૉક્ટરની સલાહ મુજબ લઈ શકાય. જો થાઇરોઇડના લક્ષણ, થાઇરોઇડની બીમારી કે થાઇરોઇડના ડાયટ વિશે કંઈ પણ તમારા પ્રશ્નો હોય તો કમેન્ટ સેક્શનમાં પૂછો.